ખેડબ્રહ્મા કોર્ટના સજા વોરંટના નાસ્તા ફરતા આરોપીને પકડી પાડી કોર્ટના હવાલે કરતી ખેડબ્રહ્મા પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, આઈપીએસ, ગાંધીનગર વિભાગ તથા સાબરકાંઠા પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ, આઈપીએસ, સાબરકાંઠા જિલ્લામાં નાસ્તા ફરતા તથા પેરોલ જમ્પ તથા સજા વોરંટના આરોપીઓ પકડવા માટે સૂચના આપેલ હતી. જે સંદર્ભે નાયબ પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલ, ઈડર વિભાગ, તેમની સીધા માર્ગદર્શન હેઠળ ડીએન સાધુ, પોલીસ ઇન્સ્પેક્ટર, ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમે આ દિશામાં સતત વોચ તપાસમાં રહી આવા ઇસમોને પકડવાની સૂચના કરેલ, જે આધારે સર્વેલન્સ ટીમના પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહને બાતમી હકીકત મળેલ કે Additional Chief Judicial Magistrate Act કલમ 138 મુજબના સજા વોરંટનો આરોપી ભરતભાઈ હસમુખભાઈ રાવલ, રહેવાસી કૃષ્ણ સ્વીટ માર્ટ પાછળ, ખેડબ્રહ્મા, તાલુકો ખેડબ્રહ્મા, છેલ્લા 4 માસથી નાસ્તો ફરતો હોય અને ખેડબ્રહ્મા એચપી પેટ્રોલ પંપ પાસે આવેલ હોય, જે બાતમીના આધારે ઇસમને પકડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી જેલના હવાલે કર્યો હતો. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.